નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ઘણા બધાની કમેન્ટ આવી, સાહેબ પદ્ધતિ શાસ્ત્ર, સાહેબ પદ્ધતિ શાસ્ત્ર. આજે આપણે આપણા વિડીયોમાં લઈને આવી ગયા છે ગણિતનું પદ્ધતિ શાસ્ત્ર. મિત્રો, આપણા જોડે અંગ્રેજીનું, પર્યાવરણનું બધા જ પદ્ધતિ શાસ્ત્ર છે, ફક્ત ખાલી પીપીટી તૈયાર કરવાની છે. મિત્રો, પદ્ધતિ શાસ્ત્ર આજે હું તમને એવું ભણાવીશ કે આજ સુધી ક્યારેય કોઈ શીખવાડ્યું ન હોય, ક્યારેય ક્યાંય તમે જોયું ન હોય કે કોઈ પણ ચોપડીમાં આવું હશે નહીં. બરોબર મિત્રો, જે સરકારની ગાઈડલાઈન છે, એનસીએફની જે ગાઈડલાઈન છે, જીસીઆરટીની જે ગાઈડલાઈન છે, એ મુજબ જે પ્રમાણે આપણે બીએડમાં ભણ્યા હતા પદ્ધતિ શાસ્ત્ર, સેમ ટુ સેમ એ મુજબ આજે આપણે પદ્ધતિ શાસ્ત્ર ભણવાનું છે મિત્રો. પણ શરત એક છે, શરત એક છે કે આજે હું ગણિતનું પદ્ધતિ શાસ્ત્ર ભણાવું છું. જો આપણા વિડીયોમાં 50 કમેન્ટ નહીં આવે તો પર્યાવરણ શાસ્ત્ર પણ, પર્યાવરણનું પદ્ધતિ શાસ્ત્ર આવતા સમય લાગશે, પણ તમારી પાસે સમય છે નહીં. જો તમારે પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રના વીડિયો જોવા હોય, આ વીડિયો જોયા પછી તમે નક્કી કરજો કે સાહેબ ના, તમે લઈને આવ્યા છો બાકી. અને એટલું સરળ કે તમે આગલે દિવસે વીડિયો જોશો ને તોય તમને આવડી જશે. એટલી સરળ ભાષાનો ઉપયોગ કર્યો છે આપણે અને એટલું સરળ તમને આવડી જશે. તો 50 કમેન્ટ હશે પછી આપણે પર્યાવરણનો વીડિયો યુટ્યુબ પર મૂકીશું મિત્રો. તો આજે આપણે આપણા વિડીયોમાં શીખવાનું છે ગણિતનું પદ્ધતિ શાસ્ત્ર. તો ચાલો શરૂઆત કરીએ. ટેટ 1 તથા ટેટ 2 ના ઉમેદવારોનું ધ્યાન અહીં, ખાસ કરીને ટેટ 1 નું. ચાલો, ગણિત પદ્ધતિ શાસ્ત્ર. તો પ્રાથમિક શિક્ષણમાં ગણિત દર્શન અને સ્વરૂપ કેવું છે, એનસીએફ મુજબ ગણિત કેવું છે એ જોવાનું છે મિત્રો. એનસીએફ એટલે શું સાહેબ? તો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, બરોબર. ગણિત માત્ર અંકો, ગણતરીઓ કે સૂત્રોનો સંગ્રહ નથી, તે એક વિશિષ્ટ તાર્કિક માળખું છે. શૈક્ષણિક અભ્યાસ સામગ્રી અનુસાર ગણિતના સ્વરૂપ વ્યાખ્યાયિત કરી શકાય છે, જે હવે આગળ મુજબ છે મિત્રો. આ એક ગણિતનું શું કહેવાય, સ્વરૂપ બાંધ્યું છે મિત્રો એનસીએફ એ. તો ગણિતને પોતાની એક ભાષા છે. આ એનસીએફ આવું કહે છે, હું નથી કહેતો. એનસીએફ આવું કહે છે, ગણિતને પોતાની એક ભાષા છે જેમાં ગાણિતિક પદો, સંકલ્પનાઓ, સિદ્ધાંતો, સૂત્રો, વિશિષ્ટ સંકેતોનો સમાવેશ થાય છે. તાર્કિક અને સ્પષ્ટ જ્ઞાન છે ગણિત. ગણિતનું જ્ઞાન સંપૂર્ણપણે તાર્કિક, સ્પષ્ટ, પદ્ધતિસરનું અને યથાર્થ હોય છે. તેમાં અસ્પષ્ટતાને કોઈ સ્થાન હોતું નથી મિત્રો.
એના ખ્યાલ અમૂર્તથી મૂર્ત સ્વરૂપ તરફ હોય છે. ગણિતના અમૂર્ત ખ્યાલોને મૂર્ત સ્વરૂપમાં ફેરવવાની અને તેની સ્પષ્ટ વ્યાખ્યા આપવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, દરેક વસ્તુ અમૂર્ત એટલે કે આપણે શરૂઆતમાં એક્સ ધારીએ છીએ અને પછી સમય જતા એક્સની આપણને મૂર્ત કિંમત મળે છે. સાર્વત્રિક સત્ય, આ યાદ રાખવાનું કશી જરૂર નથી મિત્રો. આ ખાલી ગણિતનો પાયો બંધાય છે, ગણિત પદ્ધતિ શાસ્ત્રનો પાયો બંધાય. યાદ શું રાખવાનું એ હું તમને જણાવીશ. સાર્વત્રિક સત્ય, ગણિતના નિયમોનો સિદ્ધાંત અને સૂત્ર સાર્વત્રિક હોય છે. તેઓ સ્થળ સમય બદલાવાથી બદલાતા નથી. એનો નિયમ, એના સૂત્રો એ સ્થળ બદલાવાથી બદલાતા નથી. આ ટોટલી વસ્તુ કોણ કહે છે? NCF નું માળખું કહે છે મિત્રો. આપણા વિડીયોમાં પદ્ધતિ શાસ્ત્રમાં મુખ્ય ટોપિક આ જોવાના છે મિત્રો, અને આ યાદ રાખવાના ટોપિક છે અને આ પરીક્ષામાં ચોક્કસ આવશે. પદ્ધતિ શાસ્ત્રમાં, ગણિત પદ્ધતિ શાસ્ત્રમાં પહેલા છે આગમન નિગમન પદ્ધતિ, ત્યારબાદ છે પૃથ્થકરણ સંયોગીકરણ પદ્ધતિ, ત્યારબાદ છે સમસ્યા ઉકેલ અને પ્રોજેક્ટ પદ્ધતિ, વર્ગખંડ વ્યવહાર. ગણિત જ્યારે ચાલતું હોય ત્યારે વર્ગખંડ વ્યવહાર અને શૈક્ષણિક સાધનો કેવો ઉપયોગ કરવો તેની માહિતી. આ બધું ગણિત પદ્ધતિ શાસ્ત્ર છે મિત્રો, અને પૂછાશે પરીક્ષામાં ચોક્કસ, ગોસાઈ સાહેબની ગેરંટી છે મિત્રો. ગણિત પ્રયોગશાળા અને શૈક્ષણિક સાધનો, મૂલ્યાંકન, ભૂલ વિશ્લેષણ અને નિદાનાત્મક કાર્ય. તમને એવું તો સાહેબ ઘડીએ ઘડીએ કેમ માઇક સામું જોવે છે? પણ મિત્રો, સમય આપણી પાસે ઓછો છે અને હું ઘણી બધી વાર મારે એવું થયું છે કે વિડીયો બનાવી દીધો પણ જોયું લાસ્ટમાં ત્યારે ખબર પડી કે વિડીયોમાં અવાજ જ નથી. કેમ? તો કે માઇકની સ્વિચ ઓન જ નથી કરી સાહેબ. એમાં ને એમાં ઘણો બધો સમય બગડી જાય છે મારો, જેના લીધે ઘણા બધા એવા વિડીયો હોય છે જે તમને પરફેક્ટલી મળી શકતા નથી. અમુકમાં ઓડિયોની તકલીફ હોય છે, અમુકમાં વિડીયોની તકલીફ હોય છે મિત્રો. પણ જેમ બને એમ હું તમારા માટે જેટલું સરળ બને, મારાથી જેટલું થાય છે એટલું કરું છું. બરોબર મિત્રો? જોઈએ સૌપ્રથમ આગમન નિગમન પદ્ધતિ. એક વિડીયોમાં આપણે, એટલે કે આપણો વિડીયો બહુ લાંબા પણ નથી હોતા મિત્રો, 15 મિનિટથી નીચેના જ હોય છે. તો આપણે આના બે વિડીયો બનાવીશું મિત્રો, જેથી કરીને આખું ગણિત પદ્ધતિ શાસ્ત્ર બે વિડીયોમાં, એટલે તમારે એસ્ટિમેટ ટાઈમ બંને વિડીયોના થઈને 28-29 મિનિટમાં પતી જશે, એથી વધારે નહીં રહે. એક વિડીયો 14 મિનિટ 13 મિનિટનો રહેશે. બરોબર? પદ્ધતિ શાસ્ત્ર તમારું ગણિતનું થઈ જશે અને નેક્સ્ટ આપણે લઈને આવીશું પર્યાવરણનું પદ્ધતિ શાસ્ત્ર. પણ ક્યારે મળશે? જો આ વિડીયોમાં 50 કમેન્ટ હશે તો. અને જેટલું બને એટલું શેર કરો મિત્રો. બરોબર? ટેટ 2માં પણ આપણે લઈને આવવાના છે બધું. અને જો વધારે પ્રોત્સાહન મળશે તો આપણે પોલીસ માટે પણ maths લઈને આવીશું, બરોબર મિત્રો? આગમન પદ્ધતિ શરૂઆત કરીએ તો મિત્રો, આગમન પદ્ધતિ શું છે? આ પદ્ધતિમાં શિક્ષક વિદ્યાર્થીઓની સમક્ષ કોઈ નિયમ કે સૂત્ર સીધું રજૂ નથી કરતા. તેના બદલે તેઓ એકથી વધુ વિશિષ્ટ ઉદાહરણો આપે છે, દ્રષ્ટાંત રજૂ કરે છે. વિદ્યાર્થીઓના આ ઉદાહરણ નિરીક્ષણ કરે છે અને રહેલી સમાનતાઓને તારવે છે અને તર્ક દ્વારા એક સામાન્ય નિયમ કે સિદ્ધાંત સુધી પહોંચે છે. શિક્ષક શું કરશે આગમન પદ્ધતિમાં? તો કે વિદ્યાર્થીઓને સીધે સીધું સૂત્ર આપશે નહીં. શું આપશે મિત્રો? કોઈ દ્રષ્ટાંત, ઉદાહરણ એવા આપશે જેનાથી વિચારી, એ વિચારધારા લઈ અને વિદ્યાર્થીઓ ક્યાં પહોંચશે? એ સૂત્ર કે સિદ્ધાંત સુધી પહોંચે છે અને એને શું કહેવાય છે? આગમન પદ્ધતિ. કોઈ ઉદાહરણ પણ છે. જો મિત્રો, અહીં શિક્ષક વિદ્યાર્થીઓને શું કહેશે? 2 નો વર્ગ શીખવશે, 4 નો વર્ગ શીખવશે, 6 નો વર્ગ શીખવશે, 8 નો વર્ગ શીખવશે. એટલે વિદ્યાર્થીના મનમાં બેસી જશે કે સાહેબ શું કરાવે છે? વર્ગ કરાવે છે. પણ શેના વર્ગ કરાવે છે? તો કે સાહેબ બેકી સંખ્યાઓના વર્ગ કરાવે છે. પણ એના જવાબ કેવા આવે છે? તો કે સાહેબ બેકી જ આવે છે. તો અલ્ટિમેટલી વિદ્યાર્થીઓને શું ખબર પડશે કે બેકી સંખ્યાનો વર્ગ કરતા જે જવાબ મળે છે એ બેકી જ મળે છે. આ એ સિદ્ધાંત મળ્યો. શું? કે અહીં શિક્ષક વિદ્યાર્થીને 2 નો વર્ગ, 4 નો વર્ગ આવી બાબતો પૂછે છે અને અવલોકન કરવાનું કહે છે. વિદ્યાર્થીઓ અવલોકન કાઢી એવા તારણ સુધી પહોંચે છે કે દરેક બેકી સંખ્યાનો વર્ગ બેકી જ મળે છે. આ શું છે આપણી મિત્રો? આગમન પદ્ધતિ. અને આના પ્રશ્નો પણ તમને આપીશ મિત્રો. ચલો લાભ જોઈએ, આગમન પદ્ધતિના લાભ જોઈએ મિત્રો. મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. કેવી પદ્ધતિ છે મિત્રો? મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે, કારણ કે બાળકને જાતે જ્ઞાનનું સર્જન કરવા મળે છે. શું થાય છે? બાળક, યાદ રાખવાનું, આગમન પદ્ધતિમાં બાળક જાતે જ્ઞાનનું સર્જન કરે છે. આ પોઈન્ટ છે, આ પરીક્ષામાં પૂછાય છે, બરોબર? સશક્ત ચિંતન, બરોબર, શક્તિ અને અવલોકન શક્તિનો વિકાસ થાય છે. શું થાય છે? વિદ્યાર્થીઓની અવલોકન શક્તિનો વિકાસ થાય છે. અહીં આગળ સર્ક નથી, તર્ક શક્તિ છે. શું છે? તર્ક શક્તિ, ચિંતન અને અવલોકન શક્તિનો વિદ્યાર્થીઓનો શું થાય છે? વિકાસ થાય છે. ગોખણપટ્ટીમાંથી મુક્તિ મળે છે. આ પદ્ધતિ ગોખણપટ્ટી કરાવતી નથી. યાદ રાખજો, કઈ પદ્ધતિ ગોખણપટ્ટી નથી કરાવતી? તો આગમન પદ્ધતિ. આત્મવિશ્વાસ, વિદ્યાર્થીઓ જ્યારે જવાબ આપે છે ત્યારે તેમનું શું વધે છે મિત્રો? આત્મવિશ્વાસ વધે છે. મેળવેલું જ્ઞાન ચિરંજીવ બને છે. સાહેબ, ચિરંજીવ એટલે શું? તો કે લાંબા સમય સુધી યાદ રહે છે. મેળવેલું જ્ઞાન શું થાય છે? લાંબા સમય સુધી યાદ રહે ને આ એના શું છે? લાભ છે મિત્રો. મર્યાદા જોઈએ મિત્રો, એક લાંબી સમય માંગી લેતી પ્રક્રિયા છે. કેવું છે? એક લાંબો સમય માંગી લેતી પ્રક્રિયા છે. વિદ્યાર્થીને આપણને 35 મિનિટનો તાસ મળતો હોય તો વિદ્યાર્થીને આ બધું શીખવામાં ઘણો બધો સમય થાય છે. એટલા માટે કેવી પ્રક્રિયા છે? એક લાંબા સમયની પ્રક્રિયા છે. દરેક વિષય વસ્તુ કે એકમ આ પદ્ધતિ શીખવી શકાતો નથી. દરેક વિષય વસ્તુ કે દરેક એકમ આ પદ્ધતિથી શીખવી શકાય નહીં મિત્રો. કઈ પદ્ધતિ? આગમન પદ્ધતિ. આ પદ્ધતિથી જ્ઞાનનું દ્રઢીકરણ થતું નથી. આ પદ્ધતિથી કોઈ પણ પ્રકારના જ્ઞાનનું દ્રઢીકરણ એટલે ગોખણપટ્ટી ટૂંકમાં થતી નથી. નિગમન પદ્ધતિની વાત કરીએ. આ હતી આગમન પદ્ધતિ મિત્રો. હવે વાત કરીએ નિગમન પદ્ધતિ. આ પદ્ધતિમાં શિક્ષક વર્ગની શરૂઆતમાં જ નિયમ, સિદ્ધાંત, વ્યાખ્યા કે સૂત્ર રજૂ કરી દે છે. પેલામાં શું હતું? શરૂઆતમાં કોઈ નિયમ આપતા નથી, શરૂઆતમાં કોઈ હિન્ટ આપે છે, કોઈ એવા પ્રશ્નો પૂછે છે જેના લીધે આપણે શેના પર આવીએ છીએ? સૂત્ર કે સિદ્ધાંત પર આવીએ છીએ. જ્યારે નિગમન પદ્ધતિમાં શું છે કે શરૂઆતમાં જ આપી દેવાનો ભાઈ સિદ્ધાંત, નિયમ, સૂત્ર કે જે હોય તે, બરોબર? અને એનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ શું કરે છે? ઉદાહરણ કે દાખલા ગણે છે અને એનો ઉકેલ મેળવે છે. ઉદાહરણ તરીકે શિક્ષક વર્ગમાં સીધે સીધું સૂત્ર શીખવે છે, જેમ કે નળાકારનું ઘનફળ, બરોબર? શું થશે નળાકારનું ઘનફળ? તો કે સાહેબ પાય આર સ્ક્વેર એચ. અને ત્યારબાદ વિદ્યાર્થીઓને ત્રિજ્યા, ઊંચાઈ વગેરે શોધવાના દાખલા ગણાવે છે. એટલે ટૂંકમાં કોઈ સૂત્ર કરાવે છે અને તેના પરથી શું કરે છે? દાખલા શીખવે છે મિત્રો. અને વિદ્યાર્થી તેના પરથી એ કિંમતો મેળવતા શીખે છે. સીધે સીધું સૂત્ર કરાવે, સૂત્ર પરથી દાખલા ગણવાના. આને કઈ પદ્ધતિ કહેવાય છે? નિગમન પદ્ધતિ. ટૂંકમાં યાદ રાખવાની એક શોર્ટ ટ્રીક છે કે આગમન પદ્ધતિ એટલે સૂત્ર પર જવું અને નિગમન પદ્ધતિ એટલે સૂત્ર પરથી દાખલા ગણવા, બરોબર? ચાલો લાભ જોઈએ. ટૂંકી અને સરળ પદ્ધતિ છે. કેવી છે? ટૂંકી, સરળ અને ઝડપી પદ્ધતિ છે. સમય શક્તિનો બચાવ કરે છે. મોટા ભાગના શિક્ષકો આનો ઉપયોગ કરે છે. ઉચ્ચ ધોરણમાં અને જ્ઞાનના અધિકાર માટે ખૂબ જ ઉપયોગી છે. ઉચ્ચ ધોરણમાં ખૂબ જ ઉપયોગી છે. ઉચ્ચ ધોરણમાં સમય આપણા પાસે ઓછો હોય, બરોબર? ધોરણ 10 ના ભણાવવાનું હોય, આપણા પાસે સમય ઓછો હોય ત્યારે આ સૂત્ર પરથી ડાયરેક્ટ જવાબ લાવતા શીખવી શકાય છે. ત્યાં આગળ આગમન પદ્ધતિનો ઉપયોગ ના થાય, ત્યાં આગળ શેનો થાય? તો કે સાહેબ નિગમન પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે ઝડપી બોલું છું મિત્રો, આપણા પાસે સમય ઓછો છે ને વિડીયો ટૂંકો બનાવે છે, જેથી કરીને તમે બધા પૂરેપૂરો જોજો પૂરેપૂરો. વિદ્યાર્થીઓ નિયમનો ઉપયોગ કરી સમસ્યા હલ કરવાની તક મળે છે. વિદ્યાર્થીઓને શું મળે છે? સમસ્યા ઉકેલ કરી હલ કરવાનો સમય મળે છે, બરોબર? તક મળે છે. મર્યાદા જોઈએ એની કે આ પદ્ધતિમાં મનોવૈજ્ઞાનિક છે, અમનોવૈજ્ઞાનિક છે. કેવી છે આ પદ્ધતિ? અમનોવૈજ્ઞાનિક છે, કારણ કે તે ગોખણ પટ્ટી પર વધુ ધ્યાન આપે છે. સૂત્ર ગોખો, જવાબ લાવો. પેલી પદ્ધતિ આગમન પદ્ધતિ ગોખણ પટ્ટી નથી, જ્યારે આ પદ્ધતિ ગોખણ પટ્ટી છે. આવા પ્રશ્નો પરીક્ષામાં આવે. તર્ક શક્તિ, ચિંતન શક્તિ કે સંશોધન વૃદ્ધિનો વિકાસ થતો નથી. કોઈ પણ તર્ક શક્તિનો ઉપયોગ કરવાનો નથી. સૂત્ર મૂકો, જવાબ લાવો, કોઈ જ તર્ક નહીં. પાઈની જગ્યાએ પાઈ મૂકો, વ્યાસની જગ્યાએ વ્યાસ, ત્રિજ્યાની જગ્યાએ ત્રિજ્યા જે આપેલો એ મૂકો, કોઈ જ ગોખણ, કોઈ જ તર્ક લગાવવાનો નથી. સૂત્ર તમને રકમમાં આપેલું છે, સૂત્રમાં મૂકો, જવાબ લાવો. વિદ્યાર્થીઓ નિષ્ક્રિય શ્રોતા બને છે. વિદ્યાર્થીઓ શું બને છે? કંઈ જ બોલતા નથી, એટલે ખાલી જોનારા. શિક્ષક શીખવે છે, વિદ્યાર્થીઓ જોવે છે, શીખી અને આગળ વધે છે. આમાં પ્રશ્નો કેવા પૂછાય છે એની ચર્ચા કરીએ મિત્રો. તો ગણિત શિક્ષક વિદ્યાર્થીઓને ત્રિકોણનો સરવાળો શોધ્યા પછી તારણ લાવે છે કે સરવાળો 180 થાય છે. આ કઈ પદ્ધતિ છે? ગણિત શિક્ષક વિદ્યાર્થીઓને ત્રિકોણનો સરવાળો શોધાયો, બરોબર, અને તારણ લાવે છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય છે. તો આ કઈ પદ્ધતિ છે? પહેલા શું કર્યું મિત્રો? ત્રિકોણના બધા ખૂણાનો સરવાળો એને બતાયો અને પછી તારણ લાવે છે કે આ 180 થાય, તો આ કઈ પદ્ધતિ છે? તો કઈ પદ્ધતિ આવશે મિત્રો? આગમન પદ્ધતિ. આવા પ્રશ્નો પરીક્ષામાં આવે, બેઠા બેઠા ના આવે. શિક્ષક વિદ્યાર્થીને પહેલા સૂત્ર કરાવશે અને પછી 10 દાખલા ઉકેલ કરવા આપશે. તો આ કઈ પદ્ધતિ છે? આવડે, હજુ અત્યારે જ ભણ્યા. કઈ પદ્ધતિ? નિગમન પદ્ધતિ. આવા પ્રશ્નો તમારી પરીક્ષામાં આવશે અને આવા જ પ્રશ્નો આપણે લઈને આવ્યા છે ભાઈ, બરોબર? ગમે તો પેલા લાઈક કરી દો. જ્ઞાનના દ્રઢીકરણ માટે કઈ પદ્ધતિ સૌથી વધુ ઉપયોગ છે? જ્ઞાનનું દ્રઢીકરણ કરવું હોય તો કઈ પદ્ધતિ મિત્રો? આગમન પદ્ધતિ. જ્ઞાનનું દ્રઢીકરણ, જ્ઞાનનું દ્રઢીકરણ કઈ ગયું? કઈ ગયું? આ પદ્ધતિથી જ્ઞાનનું દ્રઢીકરણ થતું નથી મિત્રો, ખબર પડી? તો જ્ઞાનના દ્રઢીકરણ માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? આગમન પદ્ધતિ. કઈ પદ્ધતિ ગોખણ પટ્ટી પર વધુ ભાર આપે છે? આનો જવાબ તમારે આપવાનો છે કમેન્ટમાં. 50 કમેન્ટ થવી જોઈએ ઓછામાં ઓછી. કેટલી કમેન્ટ? 50 કમેન્ટ. કઈ પદ્ધતિ ગોખણ પટ્ટી પર વધુ ધ્યાન આપે છે? બરોબર મિત્રો? આગળ છે પૃથ્થકરણ પદ્ધતિ, એના લાભ ગેરલાભ, સંયોગીકરણ પદ્ધતિ લાભ ગેરલાભ, પણ એ આપણે જોઈશું નવા વિડીયોમાં. આપણે હજુ આમાં ભણવાના રહ્યા 1, 2, 3, 4 ટોપિક એ નવા વિડીયોમાં સમાય લઈશું. આવી જશે મિત્રો, 12 જ કલાકમાં તમને વિડીયો મળી જશે, પણ 50 કમેન્ટ જોઈશે. મળીએ મારા નવા વિડીયોમાં. કેવો વિડીયો લાગ્યો કમેન્ટ કરવાની ને પેલો પ્રશ્ન હતો એનો જવાબ આપવાનો.